અગ્ન એસીમાં સ્વતંત્ર પર્વની ઉજવણી શહેરભરમાં ધામધૂમથી કરવામાં આવી રહી છે ત્યારે રાજકીય પક્ષો દ્વારા પોતાના કાર્યાલય પર ધ્વજવંદન કરી સ્વતંત્રતા પર્વની ઉજવણી કરી બહુચરાજી ત્રણ રસ્તા પાસે નવી નાકાર પામેલ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે આજે અગ્ન્યા એસી માં પર્વની ઉજવણી કરવામાં આવી હતી ભાજપના પાયાના કાર્યકરો નગર સેવકો તેમજ શહેર ભાજપ સંગઠનના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા શહેર ભાજપ અધ્યક્ષ જયપ્રકાશ સોનીના હસ્તે રાષ્ટ્ર ફરકાવીને સલામી આપવામાં આવી હતી ભારત ને આઝાદ થયા ઓગણસી વર્ષ થયા સેવન્ટી ઇન્ડિપેન્ડન્સ ડે સ્વતંત્રતા દિન પૂરા દેશની અંદર ઉત્સાહ અને ઉમંગથી ઉજવાઈ રહ્યો છે વડોદરા શહેરમાં પણ અનેક સંસ્થાઓએ આજે ધ્વજવંદનના કાર્યક્રમો કરીને આ ઉત્સવને ઉજવો છે એ જ રીતે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા પણ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓની હાજરીમાં ધ્વજવંદન કરી આના ઉત્સવ ઉજવવામાં આવ્યો છે આજના દિવસે આપણે પ્રભુને પ્રાર્થના કરીએ કે આવનારું વર્ષ બધા નાગરિકો માટે વડોદરાના શહેરીજનો માટે સુખ શાંતિ અને આરોગ્યમય પ્રદાન કરે એવી પ્રભુ ચરણોમાં પ્રાર્થના કરીએ સાથે સાથે ભારત વધુને વધુ શક્તિશાળી બને એવો પણ સંકલ્પ આપણે લઈએ